નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે જો તમારા જીવનમાં હંમેશા ગરીબી, દરિદ્રતા, ચિંતાઓ અને પરેશાનીઓ રહેતી હોય, જેને કારણે તમે પરેશાન રહેતા હોય અને તમે આમાંથી બહાર નીકળવાનો કોઈને કોઈ રસ્તો શોધી રહ્યા હશો, અથવા તો તમે તમારી જીવનની મુશ્કેલીઓને ઓછી કરવા માંગો છો, તો આજના વિડીયોમાં હું તમને વાસી રોટલીને સંબંધિત એવા કેટલાય બધા ઉપાયો જણાવવાનો છું કે જે તમારા દર્દ, કષ્ટ અને તમામ સમસ્યાઓને દૂર કરી દેશે. હવે તમારા ઘરમાં પૈસા આવવાના છે. જો આની સાથે જ તે પૈસા સંબંધી સમસ્યાઓ હોય તો તે પણ પ્રમાણમાં ખૂબ જ ઓછી થઈ જાય છે. તે માટે તમારે વાસી રોટલીને ફેંકી દેવાની કોઈ જરૂર નથી. તમારે તેના આવા ઉપાયો કરી નાખવાના છે. આ ઉપાય કર્યા બાદ તમે તમારા જીવનમાં જોશો કે એક નવી સકારાત્મક ઉર્જા આવી ગઈ છે અને તમારી પૈસા સંબંધી સમસ્યાઓ દૂર થઈ ગઈ છે. માતા લક્ષ્મી તમારાથી ખૂબ જ ખુશ રહે છે અને તમારા ઘરમાં માતા લક્ષ્મી ધીરે ધીરે કરીને નિવાસ કરવા લાગ્યા છે. તે માટે આ જાણકારી તમારે જાણવી ખૂબ જ જરૂરી છે અને આ જાણકારી જાણવા માટે તમારે વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો પડશે. તેથી વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, જો તમારા જીવનમાં ચારેય તરફથી નુકસાન થઈ રહ્યું હોય, તમને નોકરીમાં સફળતા ન મળી રહી હોય અને તમારા વ્યવસાયમાં પણ તમને ઈચ્છિત નફો ન મળી રહ્યો હોય, તો તમારે માત્ર આ એક ઉપાયને એક દિવસ જ કરવાનો છે અને તમે થોડા દિવસોમાં જોશો કે તમારા જીવનમાં એક મોટો ચમત્કાર થઈ જશે. આનાથી ધન પ્રાપ્તના નવા નવા માર્ગો બને છે અને જીવનની બધી જ સમસ્યાઓ સમાપ્ત થઈ જાય છે અને તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ પણ થાય છે. તો ચાલો તેના વિશેષ ઉપાયો વિશે પણ જાણીએ. તે પહેલાં જે મિત્રો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. અને જે લોકો માતા લક્ષ્મીના સાચા ભક્તો હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. જે લોકો આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળશે તેમના જીવનમાં માતા લક્ષ્મી ક્યારેય પણ ધનની અછત નહીં થવા દે. તે માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, આપણે હંમેશા જમવું થોડું વધારે જ તે બનાવવા બનાવતા હોઈએ છીએ, અથવા તો જ્યારે તમે સાંજે બનાવો છો અને બીજા દિવસે તે ખોરાક બચેલો રહે છે અથવા તો વધ્યો રહે છે અને ક્યારેક રોટલી પણ બચેલી રહી જાય છે, તેનાથી બીજા દિવસે ઘણા લોકો તે વાસી રોટલી ખાવાનું પસંદ નથી કરતા. જો તમારા ઘરમાં પણ આવું થતું હોય તો તમારે આ વાસી રોટલીનો એવો ચમત્કારિક ઉપાય કરી નાખવો જોઈએ કે જે ઉપાય માત્રથી તમારા જીવનની તમે કષ્ટતા, દરિદ્રતા દૂર કરી શકશો. માતા લક્ષ્મીના આશીર્વાદ તમે મેળવી શકશો, કારણ કે માતા લક્ષ્મી ખુદ ઈચ્છતા હોય છે કે તમે આ ઉપાયને કરો અને તેમના આશીર્વાદ મેળવો. આની સાથે જ તે તમારા ઘરમાં રહેલી નકારાત્મકતાને તમે જાતે જ તે દૂર કરી શકશો. તેની જગ્યાએ તમે સકારાત્મકતાનો પ્રવેશ કરાવી શકશો. તે માટે તમારે તમારા ઘરની વાસી રોટલીનો આ ઉપાય કરી નાખવાનો છે. આ જાણકારી તમારા માટે ખૂબ જ ફાયદાકારક બનવાની છે. અને મિત્રો, તમે એવી રોટલી ખાઓ છો અથવા તો વાસી રોટલી ખાઓ છો તો તમને માલામાલ બનતા કોઈ રોકી નહીં શકે. અને આ ઉપાય જો તમે કરી લીધો તો તમને માતા લક્ષ્મીના આશીર્વાદ મળી જશે. તે સાથે જ આપણે આજના વિડીયોમાં એ પણ જણાવવાના છીએ કે મહિલાઓ પોતાના ઘરમાં આવી ભૂલો કરતી હોય અથવા તો આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેની પ્રમાણેની ભૂલો જો તે મહિલાઓ કરતી હશે તો તેમના ઘરને બરબાદ થતા રોકી નહીં શકે. તે માટે મહિલાઓએ આ વિડીયો દર્શાવેલી એક પણ ભૂલને ન કરવી જોઈએ. જો આમ કરશે તો તેમનો પરિવાર નષ્ટ થઈ જશે, ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા રહેશે અને તેમના ઘરને પ્રગતિ નહીં મળે. તે માટે મહિલાઓએ આ વિડીયો જરૂરથી જોવો જોઈએ. રસોઈ ઘરમાં આ ભૂલને ક્યારેય પણ ન કરવી જોઈએ. આ ભૂલને કારણે માતા અન્નપૂર્ણા ખુદ, જે આપણા અન્નના માતા છે, તેઓ પણ નારાજ થઈ જાય છે. તમારા ઘરમાં તેઓ નિવાસ નથી કરતા અને એક એવો સમય પણ આવી જાય છે કે જે સમયે તમારા ઘરમાં અન્નની અછત સર્જાય છે. તે મિત્ર તો મિત્રો, ચાલો તેના વિશે જાણી લઈએ. મિત્રો, આ ભૂલને સૌથી મોટું પાપ માનવામાં આવે છે. પૂરેપૂરો પરિવાર નષ્ટ થઈ જાય છે. જે લોકો રસોઈ ઘરમાં આ ભૂલ કરતા હશે તેમના ઘરમાં ક્યારેય પણ ધન નથી ટકતું અને આવનારા સમયમાં તેવા લોકોને ગરીબીનો સામનો પણ કરવો પડી શકે છે અને સાથે સાથે આખા પરિવારને તેની ભૂલનું પરિણામ ભોગવવું પડે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એ સ્પષ્ટ કહેલું છે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણાનો નિવાસ થઈ જાય, એટલે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણા બિરાજમાન હોય, તે ઘરમાં તમામ દેવી દેવતાઓ તેમના બંને હાથો વડે આશીર્વાદ વરસાવે છે. તે ઘરને ક્યારેય પણ સુખ સમૃદ્ધિનો અંત નથી આવવા દેતા. આવું કરનાર વ્યક્તિના ઘરમાં અનાજનો ભંડાર ભરેલો અને ધન ધાન્ય ભરેલું રહે છે અને તે ઘરને ક્યારેય પણ ગરીબીનો સામનો નથી કરવો પડતો. માતા લક્ષ્મી ખુદ ધનવાન બનવા માટે આવા ઘરોને પસંદ કરે છે. મિત્રો, જે કોઈ પણ લોકોના ઘરમાં એટલે કે રસોઈ ઘરમાં આવી ભૂલો થતી હશે તે ભૂલને તમે સામાન્ય ન સમજતા, કારણ કે આ ભૂલો જે ખુદ માતા અન્નપૂર્ણાને પસંદ નથી અને આ ભૂલને ભૂલથી પણ અવગણતા ન કરતા. આ ભૂલને કારણે તમારું આખું ઘર નિર્ધન થઈ શકે છે. જો વ્યક્તિ જીવનમાં સફળતા મેળવવા માંગે છે તો તેના માટે તેનું સૌથી મોટું જરૂરી છે એટલે કે સૌથી જરૂરી છે તે છે પોતાનું સ્વાસ્થ્ય. સારું સ્વાસ્થ્ય હોવું. જો વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું હશે તો તેમના જીવનમાં સકારાત્મકતા રહેશે અને તે તમામ કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશે. અને જો પોતાનું સ્વાસ્થ્ય સારું જ ન હોય તો તે વ્યક્તિને નકારાત્મકતાનો અનુભવ થશે અને તે પોતાની આજુબાજુમાં નેગેટિવિટી વાસ કરવા લાગે છે. તે માટે વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું હોવું તે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. ધન કમાવા અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે અને સફળતા પણ મેળવવા માટે તે માટે વ્યક્તિએ જીવનમાં સ્વસ્થ હોવું તે ખૂબ જ જરૂરી છે, જેને કારણે તે કોઈ પણ કાર્યમાં થોડા સમયમાં સફળતા મેળવી શકે છે. અને જો વ્યક્તિનું શરીર સ્વસ્થ હોય છે તો તે પોતાના લક્ષ્યને પ્રાપ્ત પણ કરી શકે છે. એવામાં શાસ્ત્રો અનુસાર જો તમારું રસોઈ ઘર સારું છે અને જે ઘરમાં આ ભૂલ નથી થતી તો તેનાથી માતા અન્નપૂર્ણા પણ પ્રસન્ન થઈ જાય છે અને તમને માલામાલ કરી દે છે. તો ચાલો તે ભૂલો વિશે આપણે વિસ્તારપૂર્વક જાણી લઈએ. મિત્રો, નંબર એકની વાત કરીએ તો ઘણી મહિલાઓ એવી હોય છે કે જમવાનું બનાવતા પહેલાં સ્નાન નથી કરતી, હાથ પગ નથી ધોતી, અથવા તો રસોઈ બનાવતી વખતે આજુબાજુમાં અથવા તો વાળ ઉપર અથવા તો ગમે ત્યાં સ્પર્શ કરતી હોય અને પછી હાથ ધોયા વગર જ ભોજન બનાવતી હોય છે. તો એવામાં ખોરાક દૂષિત થઈ જાય છે, જેને કારણે માતા અન્નપૂર્ણા જે તેના ઘરની ઘરથી નારાજ રહે છે. આવા પ્રકારનું ભોજન કરવાથી ઘર પરિવારમાં બીમારીઓ આવે છે. તેની સાથે જ તે માતા લક્ષ્મી પણ નારાજ થઈ જાય છે. આવા ઘરમાં દરિદ્રતાનો વાસ થતો હોય છે. આવા ઘરમાં રહેવાવાળા વ્યક્તિ સફળતાના દ્વાર સુધી નથી પહોંચી શકતા અને સફળતાને પ્રાપ્ત પણ નથી કરી શકતા. આવા ઘરોમાં રાહુ અને કેતુનો પણ ખરાબ પ્રભાવ પડે છે. એટલા માટે તમારે ભૂલથી પણ તમારા ઘરમાં આવી ભૂલોને ક્યારેય ન કરવી જોઈએ. હંમેશા સ્વચ્છ સ્વચ્છતા સાથે જ તે ભોજન બનાવવું જોઈએ અને રસોઈ બનાવતી વખતે અહીંયા ત્યાં ક્યાંય પણ સ્પર્શ ન કરવો જોઈએ. અને મિત્રો, આવું કરવાથી માતા અન્નપૂર્ણા ખૂબ જ પ્રસન્ન થાય છે. જો મિત્રો તમે સ્વચ્છતા ભર્યું ભોજન બનાવો છો તો તેને કારણે માતા અન્નપૂર્ણા તમારાથી પ્રસન્ન થશે અને તેમના બંને હાથ વડે તમને આશીર્વાદ આપશે. તમારા ઘરમાં ક્યારેય પણ અનાજની અછત નહીં થવા દે. મિત્રો, હવે નંબર બેની વાત કરીએ તો શાસ્ત્રો અનુસાર મહિલાઓ જ્યાં રસોઈ બનાવે છે તે સ્થાન સ્વચ્છ અસ્વચ્છ હોય તો તેને કારણે રાહુકેતુનો ખરાબ પ્રભાવ પણ પડી શકે છે. સાથે સાથે શનિ દોષથી પણ તેમને સામનો કરવો પડે છે અને શનિદેવ પણ નારાજ થઈ જાય છે. આવા ઘરમાં કમાવવાવાળા વ્યક્તિ ઉપર ખરાબ પ્રભાવ પડતા જોવા મળી શકે છે. આખું ઘર ધીરે ધીરે કરીને નિર્ધનતાનો શિકાર થઈ શકે છે.
એટલા માટે જ તે રસોઈ ઘરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ, જેને કારણે માતા લક્ષ્મી પણ આપણાથી પ્રસન્ન રહે છે અને આપણા ઘરમાં નિવાસ કરવા લાગે છે. તેમના ઘરને ક્યારેય પણ ધનની અછતનો સામનો કરવો નથી પડતો અને જો કોઈ પણ લોકો તે ઘરમાં ધંધો કરતા હોય તો તેમને ધંધામાં નિષ્ફળતાનો સામનો પણ નથી જોવો પડતો. મિત્રો, આની સાથે જ તે તમારા રસોડામાં તમારે ગંગાજળથી જરૂરથી છંટકાવ કરવો જોઈએ. આવું કરવાથી તમારા ઘર પ્રત્યે માતા અન્નપૂર્ણા આકર્ષિત થાય છે અને તમારા ઘરમાં બિરાજમાન થાય છે. તમારા રસોઈ ઘરને ક્યારેય પણ તે અનાજની અછત નથી થવા દેતા અને તેની સાથે જ તે માતા અન્નપૂર્ણા પ્રસન્ન હશે તો તેને કારણે તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબીનો નિવાસ નહીં થાય. હંમેશા ઘર સુખ સમૃદ્ધિથી ભર્યું રહેશે અને ઘરમાં ખુશહાલી ભરી રહે છે અને તમને સફળતાના દ્વાર સુધી પહોંચતા કોઈ રોકી નહીં શકે, કે જેને કારણે તમારે તમારા રસોડામાં ગંગાજળનો છંટકાવ જરૂરથી કરવો જોઈએ. સાથે જ ઘરના દરેક સભ્યોને પોતપોતાના કાર્યોમાં પણ અવશ્ય સફળતા મળે છે. મિત્રો, હવે નંબર ત્રણની વાત કરીએ તો તમારા ઘરમાં ક્યારેય પણ ધારદાર વસ્તુ ન રાખવી જોઈએ. તેનાથી પરિવારમાં તણાવ વધે છે અને પરિવારમાં હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહે છે. એવામાં રસોઈ ઘરમાં તમારે ક્યારેય પણ ભૂલથી પણ એક અથવા બે અથવા તો બે કરતાં વધારે તમારે છરી ન રાખવી. સાથે જ તે જો તમે જેટલા છરીનો ઉપયોગ કરતા હોય તો તમારે તેના કરતાં વધારે છરી નથી રાખવાની. બીજી છરીને તમારા ઘરમાંથી બહાર કરી દો, કેમ કે આવી વસ્તુઓ ઘરમાં રાખવાથી નકારાત્મકતા પ્રભાવ થાય છે, કે જેને કારણે દેવી દેવતાઓ ઘરમાં નિવાસ નથી કરતા અને તમારા ઘરમાં નકારાત્મકતા વધતી જશે, કે જેને કારણે સકારાત્મકતા નહીં આવે અને તેની સાથે જ માતા લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન નહીં રહે. તેની સાથે તેનાથી ખરાબ પ્રભાવ પણ પડે છે. નંબર ચારની વાત કરીએ તો જ્યારે પણ તમે તમારા રસોઈ ઘરની સામે ચપ્પલ, બૂટ અથવા તો ઝાડુઓ રાખો છો તો તે અશુભ માનવામાં આવે છે. તેનાથી માતા અન્નપૂર્ણા પણ નારાજ થાય છે. આની સાથે જ આખા ઘરને ગરીબીનો સામનો પણ કરવો પડી શકે છે. તે માટે દરેક લોકોએ આ વાતનું ધ્યાન રાખવું. આની સાથે જ તે પાપ પણ માનવામાં આવે છે. એટલા માટે તમારે ક્યારેય પણ સાવરણી, ચપ્પલ, પોતા વગેરે જેવી વસ્તુઓને તમારે ભૂલથી પણ રસોઈ ઘરમાં અથવા તો રસોઈ ઘરની સામે ન રાખવા જોઈએ. જો તમે આવી ભૂલો કરશો તો લક્ષ્મી પણ તમારા ઘરમાંથી જતા રહે છે અને ઘરમાં નકારાત્મકતા પ્રવેશવા લાગે છે અને ઘરના લોકો વચ્ચે લડાઈ ઝઘડાઓ થતા રહે છે. તે માટે તમારે આ વાતનું ધ્યાન રાખવું અને આ નિયમનું પાલન કરવું જોઈએ અને માતા અન્નપૂર્ણા પણ નારાજ થઈ શકે છે.
મિત્રો, હવે આપણે નંબર પાંચની વાત કરીએ તો જ્યારે પણ મહિલાઓ રસોઈ બનાવતી હોય ત્યારે તેને ચાખવા માટે એટલે કે એઠું કરતી હોય છે, પરંતુ આવું ન કરવું જોઈએ. એવું કરવાથી માતા અન્નપૂર્ણાનો પણ અપમાન થયું જોવા મળે છે અને માતા લક્ષ્મી પણ ઘરમાંથી નીકળી જાય છે. તેનાથી તમને તમારી પ્રગતિના દરવાજાઓ નથી મળી શકતા. ઘણી મહિલાઓ રસોઈ બનાવતી વખતે રસોઈ ચાખવા માટે લેતી હોય છે, પરંતુ આવું ન કરવું જોઈએ. ધ્યાન રાખો અને જ્યારે રસોઈ તમે બનાવો છો ત્યારે તેને એઠો ન કરો, કેમ કે તેને આપણા શાસ્ત્રોમાં અપમાન માનવામાં આવે છે. આનાથી ઘરની સુખ શાંતિ ભંગ થઈ જાય છે. એટલા માટે જ્યારે પણ તમે ભોજન બનાવો છો તેની પહેલાં તમારે સૌપ્રથમ તો તે ભોજનનો ભોગ ધરી દેવાનો છે અથવા તો ક્યાંય ચડાવી દેવાનું છે અથવા તો કોઈ કન્યાને ખવડાવી શકો છો, ત્યારબાદ તમે ભોજન ચાખી શકો છો. જો મિત્રો વારાફરતી તમારા રસોઈ ઘરમાંથી વાળ નીકળતા હોય તો તે તો તે તમે સામાન્ય ન સમજતા અને એવું માનવામાં આવે છે કે વારે વારે રસોઈમાંથી વાળ નીકળે તે તેને કારણે રાહુ કેતુનો ખરાબ અસર પડે પડતો બતાવે છે. આવું ઘર હંમેશા ગરીબ જ રહે છે અને આવા ઘરને હંમેશા ગરીબીનો સામનો કરવો પડે છે. તે માટે જે લોકોના ખોરાકમાંથી વાળ નીકળતો હોય તો તે લોકોએ સાવધાની રાખવી જોઈએ અને એની સાથે જ તે ભોજનમાં ક્યારેય પણ વાળ ન આવવો જોઈએ, કેમ કે તેનાથી માતા અન્નપૂર્ણાનું સૌથી મોટું અપમાન પણ તે માનવામાં આવે છે. એવામાં ભોજનની શુદ્ધતા પણ ભંગ થઈ જાય છે અને માતા લક્ષ્મી પણ તેનાથી નારાજ થઈ શકે છે. તે માટે આપણે આવી ભૂલ કરવાથી ટાળવું જોઈએ અને પરિવારને ભયંકર બીમારીનો સામનો પણ કરવો પડી શકે છે. તે માટે આ ભૂલને ભૂલથી પણ ન કરો. ભોજન બનાવતા સમયે મહિલાઓએ હંમેશા પોતાના વાળ બાંધીને જ ભોજન બનાવવું જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક વસ્તુઓ એવી છે કે જે રસોઈ ઘરમાં બિલકુલ પણ ન રાખવી જોઈએ, જેને કારણે પરેશાનીઓમાં પણ વધારો થઈ શકે છે. મિત્રો, જો તમે વાસ્તુશાસ્ત્ર અનુસાર આ કેટલીક એવી વસ્તુઓ દર્શાવવામાં આવેલી છે જેને તમે તમારા રસોઈ ઘરમાં રાખો છો, જેને કારણે તમારા ઘરમાં પરેશાનીઓ પણ વધે છે, ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા રહે છે, ઘરના સભ્યો વચ્ચે તણાવ રહે છે, ઘર ક્યારેય પણ તણાવ મુક્ત નથી રહેતું. તો ચાલો તેવી કેટલી વસ્તુઓ વિશે વાત કરી લઈએ. તો ઘણા લોકો પોતાના રસોડામાં કાચ લગાવતા હોય છે, પરંતુ વાસ્તુશાસ્ત્રનું માનીએ તો રસોડામાં કાચ અથવા તો અરીસાનો ઉપયોગ ક્યારેય પણ ન કરવો જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે અને જે કાચ હોય છે તેમાં જો અગ્નિ દેખાતી હોય, એટલે કે જ્યારે તમે ચૂલો શરૂ કરો છો ત્યારે તેમાંથી અગ્નિ દેખાતી હોય તો તેને કારણે તે ચૂલો અગ્નિદેવનું સૂચક માનવામાં આવે છે. અને જો કાચમાં ભૂલથી પણ અગ્નિદેવનું પ્રતિબિંબ દેખાય તો તેને અશુભ માનવામાં આવે છે, જેને કારણે ઘરમાં હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહેશે અને ઘરમાં પ્રગતિ નથી થતી, ઘરના પ્રગતિના દરવાજાઓ અટકી જશે, ધન સંબંધી સમસ્યાઓ પણ જોવા મળશે. તે માટે ઘરમાં ક્યારેય પણ, એટલે કે રસોડામાં ક્યારેય પણ ભૂલથી પણ તમારે અરીસો ન મૂકવો જોઈએ. અને આની સાથે જ ઘરમાં કંકાસ પણ વધતો રહે છે, જેની તમારે ખાતરી લેવી જોઈએ અને આ ભૂલને ક્યારેય ન કરવી જોઈએ અને ઘરની આર્થિક સ્થિતિ પણ બગડવા લાગે છે. મિત્રો, હવે બીજી વસ્તુની વાત કરીએ તો સ્ત્રી મહિલાઓ બાંધેલો લોટ, એટલે કે જે વધેલો લોટ હોય તેને ઘણીવાર ફ્રીજમાં મૂકી દેતી હોય છે અને સવારે ફરીથી તેનો ઉપયોગ રોટલી બનાવવા માટે કરતી હોય છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તે સારું નથી હોતું. આવી રીતે જો લોટ બાંધેલો હોય, તમે તેને બીજી વાર પ્રયોગ કરો છો, તેને કારણે શનિ અને રાહુની ખરાબ દ્રષ્ટિ તમારા પર રહે છે અને તેને કારણથી તમારા જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓ થતી હોય છે. ઘણા લોકો ખૂબ જ મહેનત કરે છે, છતાં પણ તેમના જીવનમાં તેમને સફળતાઓ નથી મળતી, પરંતુ તેઓ આવી નાની નાની ભૂલો કરતા હોય તો તેમના જીવનમાં સફળતા નથી મળતી. તે માટે તેમણે આવી ભૂલો ન કરવી જોઈએ અને ક્યારેય પણ રસો રસોઈ ઘરમાં આ વસ્તુઓ ન રાખવી જોઈએ. મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો ઘણી સ્ત્રીઓ જે તૂટી ગયેલા વાસણો હોય છે અથવા તો એવા ઘણા વાસણો હોય છે જે થોડા તૂટી ગયેલા હોય તો તેનો ઉપયોગ ઘણી મહિલાઓ પોતાના રસોડામાં કરતી હોય છે, પરંતુ આ તૂટી ગયેલા વાસણોનો પ્રયોગ કરવો તે ખરાબ માનવામાં આવે છે, જેને કારણે માતા અન્નપૂર્ણા આપણાથી નારાજ રહે છે, ઘરમાં ક્યારેય પણ નિવાસ નથી કરતા અને માતા લક્ષ્મી પણ નિવાસ નથી કરતા. તેની રસોઈ ઘરમાં તમે ભૂલ પણ તૂટેલા વાસણો ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તેને સારું માનવામાં નથી આવતું. તેનાથી પરિવારના સભ્યો વચ્ચે મતભેદમાં વધારો થતો જોવા મળે છે. ચાલો હવે જાણીએ કે વાસી રોટલી ખાવી તમારા માટે શુભ છે કે શુભ માનવામાં નથી આવતી, અને જો શુભ માનવામાં આવે છે તો તેના કયા કયા ફાયદાઓ થાય છે, અને જો અશુભ માનવામાં આવે છે તો તેનાથી કેવા પરિણામો તમારે ભોગવવા પડી શકે છે. મિત્રો, જ્યારે પણ ભોજન વાસી થઈ જતું હોય છે ત્યારે આપણે તેને એવું સમજીને ફેંકી દેતા હોઈએ કે આ કદાચ ખરાબ થઈ ગયું હશે તો આપણને બીમારીમાં પહોંચાડી શકે છે. પરંતુ મિત્રો, તમે આ ક્યારેય પણ વિચાર્યું નહીં હોય કે વાસી ભોજન પણ તમારા માટે ઘણું ફાયદાકારક હોય છે. એવામાં જાણો કે વાસી રોટલી જે તમારા સ્વાસ્થ્ય અને ભાગ્ય ઉપર પણ શું અસર પડે છે. વાસી રોટલી તે તમારા પાચન તંત્ર માટે સકારાત્મકતાથી પણ વધારે માનસિક માનવામાં આવે છે. વાસી રોટલી જે વધારે વાસી ન થાય તેવી હોય, એક દિવસ જૂની હોય તો તે તમારા સ્વાસ્થ્યને સારી અસર પણ બતાવે છે. અને આની સાથે જ વાસી રોટલીમાં ફાઇબરનું પ્રમાણ પણ વધારે જોવા મળે છે અને વધારે ફાઇબરનું પ્રમાણ તે તમારા પ્રાચન પાચન તંત્રને પણ વધારે અસર કરે છે, જેને કારણે તમારું પાચન તંત્ર નિયમિત રીતે થાય છે અને તમારી જે ગેસ સંબંધી સમસ્યા, કબજિયાત સંબંધી કોઈ પણ બીમારી હોય તેને ઓછું કરવા માટે ખૂબ જ મદદ કરે છે. તે માટે તમારે જરૂરથી વાસી રોટલીને ખાવી જોઈએ. તમારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તે રોટલીમાં ફૂગ ન આવી ગયું હોય, એટલે કે તે વધારે વાસી ન થઈ ગયેલી હોય. એક દિવસ જૂની વાસી રોટલી તમે ખાઈ શકો છો. વાસી રોટલી ખાવાથી પેટ ફૂલવાની સમસ્યા, ગેસની સમસ્યા વગેરે સમસ્યાઓને દૂર કરવામાં તે ખૂબ જ મદદ કરવા મદદ કરે છે. તે ખૂબ જ ફાયદાકારક સાબિત થતું જોવા મળે છે અને આ બધામાંથી તમને થોડા સમયમાં જ રાહત મળી શકે છે. એટલા માટે મિત્રો, વાસી રોટલી જે તમારા માટે વરદાન સાબિત પણ થઈ શકે છે, એટલે કે તેનો ઉપયોગ જરૂરથી કરો. અને જો શાસ્ત્રોનું માનીએ તો ભોજન તાજું જ ખાવું જોઈએ, પરંતુ જ્યાં સુધી તે ભોજન ખાવા લાયક હોય અને સારું હોય ત્યાં સુધી તમે તેને ખાઈ શકો છો. કેમ કે જો તમે તે ભોજનને નાખી દો છો તો તે ભોજનનું અપમાન કર્યું સમાન માનવામાં આવે છે. અને જે વ્યક્તિ વાસી થઈ ગયેલી રોટલીને ફેંકતા નથી પરંતુ તેનું સન્માન કરીને ગ્રહણ કરે છે, તો તેમના પર માતા અન્નપૂર્ણા તેમના આશીર્વાદ વરસાવે છે અને માતા અન્નપૂર્ણા તેવા લોકોથી ખૂબ જ પ્રસન્ન રહેતા હોય છે અને માતા લક્ષ્મી પણ તેવા લોકોથી પ્રસન્ન રહેતા હોય છે, કારણ કે આ માતા અન્નપૂર્ણાનું અપમાન કર્યું સમાન માનવામાં નથી આવતું, જેને કારણે માતા અન્નપૂર્ણા તમારા ઘરમાં નિવાસ કરે છે અને તમારા ઘરમાં ક્યારેય પણ ધનની અછત નથી થવા દેતા, જેને કારણે ક્યારેય પણ તમારા ઘરમાં અનાજને સંબંધી કોઈ પણ સમસ્યાઓ નથી સર્જાતી અને તમારા ઘરમાં હંમેશા સુખ શાંતિનો માહોલ રહે છે અને સકારાત્મકતા જ રહે છે. પરંતુ તેમાં તમારે એક વાતનું ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે કે જ્યારે પણ તમે વાસી રોટલી ખાવા માટે તમારા બાળકો અથવા તો તમે ખાઓ છો ત્યારે તમારે સરખી રીતે તેને જોઈ લેવી જોઈએ અને ત્યારબાદ તમારે તેને ખાવી જોઈએ, કારણ કે જો તે બગડી ગઈ છે તો તેનાથી ખરાબ પણ અસર બતાવી શકે છે અને તે અશુભ માનવામાં પણ આવે છે. મિત્રો, તો ચાલો હવે વાસી રોટલી ખાવાના કેટલા એવા ફાયદાઓ જાણીએ. મિત્રો, આપણા ધર્મશાસ્ત્ર અનુસાર ગંગા, ગાય ગંગા અને ગાયત્રીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે કે ગાય માતાના શરીર ઉપર તેત્રીસ કોટી દેવી દેવતાઓના આશીર્વાદ માનવામાં આવે છે અને તેઓ ખુદ નિવાસ કરવાનું માનવામાં આવ્યું છે. માતા ગાય માતાની પૂજા કરવાવાળા લોકો પર આ તમામ દેવી દેવતાઓની કૃપા વરસતી હોય છે અને તેમને ધનવાન બનતા કોઈ રોકી નથી શકતું. તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ પણ થઈ શકે છે. ગાય સેવાથી આ જન્મના અને પૂર્વ જન્મના તમામ દોષો પણ દૂર થઈ જાય છે. અને જ્યારે પણ તમે સવારે ભોજન બનાવવાની શરૂઆત કરો છો ત્યારે તમારે સૌથી પહેલી રોટલી, એટલે કે જે જ્યારે તમે સૌથી પહેલી રોટલી બનાવો છો ત્યારે તમારે તે રોટલીને ગાય માતાના નામે જ બનાવવી જોઈએ અને તે ગાય માતાને જ અર્પણ કરવી જોઈએ. અને ભોજન કરતા પહેલાં ગાય માતાને આ રોટલી જરૂરથી ખવડાવો અને જો શક્ય છે તો તમારે તેને કાળી ગાયને જ ખવડાવવી જોઈએ. અને જો કાળી ગાય તમને ન મળે અથવા તો તમારી આજુબાજુમાં ન હોય તો તમે ધોળી ગાયને પણ ખવડાવી શકો છો. ગાય માટે તમારે તાજી રોટલીનો જ ઉપયોગ કરવો જોઈએ અને જો તમે ગાય માતા માટે રોટલી બનાવેલી છે તો એ પ્રયાસ કરો કે તમે ત્યારે જ તે રોટલી ગાય માતાને ખવડાવી શકો, જેને કારણે ગાય માતા તમારાથી પ્રસન્ન રહે. અને જો તમે તે રોટલીને રાખી દેશો અને તે રોટલી જો તમે બીજા દિવસે આપો છો ગાય માતાને તો તે અશુભ માનવામાં આવે છે અને તે વાસી થઈ ગયેલી રોટલી માનવામાં આવે છે. ગાયને ક્યારેય પણ વાસી રોટલી ન આપવી જોઈએ, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વાસ કરવા લાગે છે અને ઘરમાં ક્યારેય પણ સકારાત્મક ઉર્જા નથી આવતી. તે તમારા ઘરમાં ક્યારેય પણ દેવી દેવતાઓના આશીર્વાદ નથી મેળવવા દેતા. તે માટે તમારે હંમેશા ગાય માતાને તાજી રોટલી જ ખવડાવવી જોઈએ અને તેમના આશીર્વાદ મેળવવા જોઈએ, જેને કારણે તેત્રીસ કોટી દેવી દેવતાઓ તમારાથી સંતોષ મેળવે છે અને તમને તેમના આશીર્વાદ આપે છે. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો, આપણી આજની માહિતી અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો અને માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જે મિત્રોને આ વિડીયો પસંદ આવ્યો હોય તેઓ વિડીયોને અવશ્ય લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્તો હોય, માતા લક્ષ્મીના સાચા ભક્તો હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી લખી દેજો. તો ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.